સાયખાં વિલાયત અને દહેજ GIDC માં ભ્રષ્ટાચાર અંગેની પ્રેસવાર્તા થતા પંથકમાં ખળભળાટ. રાજ્ય સરકારની તિજોરીને કરોડોનું નુકસાન કરનાર એમડી સામે તટસ્થ તપાસની અજીતસિંહ રાજની માંગ. જેની સામે ભ્રષ્ટાચાર થયો તો કચેરીએ જ તપાસ આરંભતા ખેડૂત અગ્રણીનો વિરોધ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખાં વિલાયત અને દહેજ GIDC માં વ્યાપક ભ્રષ્ટાચાર થયા હોવાના ખેડૂત અગ્રણીએ આક્ષેપો કરતા ઉદ્યોગ જગતમાં ખળભળાટ વ્યાપી જવા પામ્યો છે. જીઆઈડીસી વડી કચેરીએ સહી વિનાનો પત્ર પાઠવી હાજર રહેવા ફરમાન કરતા અરજદારોની શંકા કુશંકા. ભરૂચ જિલ્લો ઉદ્યોગોથી ધમધમતો થાય અને રાજ્ય તેમજ દેશ પ્રગતિના પંથે જાય એ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સખત પ્રયાસોનું પરિણામ છે, પરંતુ વાગરાની દહેજ વિલાયત અને સાયખાં GIDC માં પ્લોટ ફાળવણીમાં કથિત ભ્રષ્ટાચાર થયાની દિલ્હી સુધી વાગરાના વૈયાલ ગામના ખેડૂત અગ્રણી અજીતસિંહ રાજે વડાપ્રધાનને લેખિત ફરિયાદ કરી હતી. નિગમના ઉચ્ચસ્તરીય અધિકારીઓએ કૌભાંડ આચરતા પ્રધાનમંત્રીને થયેલ રજૂઆતને પગલે જીઆઈડીસી વડી કચેરીમાં ધમધમાટ. GIDC માં પ્લોટ ફાળવણીની પ્રક્રિયા સેચ્યુરેટેડ ઝોન હોય અથવા ત્યાં પ્લોટ મેળવવા માંગતા અરજદારોએ અરજી કરવાની હોય છે અને તેઓને હરાજી દ્વારા એલોટ કરવાના હોય છે. જ્યારે રાજ્ય સરકારની તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન કરી મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. અરજદારે નિષ્પક્ષ તપાસ કરવા માટે પુનઃ વડાપ્રધાનને પત્ર પાઠવ્યો છે. હવે જોવું રહ્યું કે આગળની કાર્યવાહી કેવી રીતે થાય છે. હાલ તો અરજદાર ન્યાય માટે વલખા મારી રહ્યા છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Vagra.